Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે ફાતિમાના માતા મરિયમનું પર્વ ઉજવે છે. ઈસુ કહે છે કે તેમણે સંસાર ઉપર વિજય મેળવ્યો છે. એ વિજય ઈસુએ મૃત્યુ સ્વીકારીને મેળવ્યો છે. અન્યોના ભલાને માટે આપણી જાતને ખાલી કરી આપણે વિજય મેળવ્યાની ભાવના કેળવીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી ઓગણત્રીસથી તેત્રીસ.
શિષ્યો બોલી ઉઠ્યા.
વાહ, હવે આપ કેવું સ્પષ્ટ બોલો છો અને રૂપક વાપરતા નથી. હવે અમારી ખાતરી થઈ કે આપ બધું જાણો છો અને કોઈએ આપને પ્રશ્ન પૂછવાની જરૂર નથી. આ ઉપરથી અમને વિશ્વાસ બેસે છે કે આપ ઈશ્વર તરફથી આવેલા છો.
ઈસુએ તેમને કહ્યું.
તમને હવે વિશ્વાસ બેઠો? જુઓ, એવી ઘડી આવી રહી છે, અરે આવી જ છે, જ્યારે તમે બધા મને એકલો મૂકીને પોતપોતાને ઠેકાણે વેરાઈ જશો. તેમ છતાં હું એકલો નથી, કારણ પિતા મારી સાથે છે. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારા સાનિધ્યમાં તમને શાંતિ મળે. જગતમાં તો તમારે ભીંસ જ વેઠવાની છે, પણ હિંમત રાખજો, જગત ઉપર મેં વિજય મેળવ્યો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુએ સંસાર ઉપર વિજય મેળવ્યો છે. સંસારની રીત રસમ સ્વાર્થની છે. ઈસુની રીત રસમ પરમાર્થની છે. સ્વાર્થ અને પરમાર્થ સામા પ્રવાહ થયા. આ તો પરસ્પર વિરોધી ધ્રુવ છે, એટલે સ્વાર્થ અને પરમાર્થ વચ્ચે યુદ્ધ થાય છે. ઈસુ સ્વર્ગમાંથી ઉતરી આવી માનવ બને છે. ઈસુ માનવ બને છે પોતાનો સ્વાર્થ સાધવા નહીં, પોતાની ઈચ્છા પૂરી કરવા નહીં, પણ પરમપિતાની ઈચ્છા પૂરી કરવા.
સંસારમાં માનવો તો પોતાની જ ઈચ્છા પૂર્ણ કરે છે. પોતાની ઈચ્છા પૂર્ણ કરવાથી પોતાને ફાયદો થાય છે, પણ બીજાને નુકસાન થાય છે. જુઓને, ઈસુ આવીને માનવની આ મનોવૃત્તિમાં ફેરફાર લાવે છે. પિતર એક પરિવારમાં સ્થાયી હતો. એનો પોતાનો સ્વતંત્ર ધંધો હતો. પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું કમાઈ લેતો હતો. એ પિતરને ઈસુ બોલાવે છે. સ્વાર્થના કોસેટામાં પુરાઈ રહેવાને બદલે પરમાર્થના કાર્યો કરવા ઈસુ પિતરને હાકલ કરે છે. ઈસુ દબાણ નથી કરતા, આહ્વાન કરે છે. જો પિતર સ્વાર્થ છોડવા તૈયાર ના થાય તો પિતર દ્વારા જે અનેકોને સ્નાન સંસ્કાર મળ્યો, સાજાપણું મળ્યું, જીવતદાન મળ્યું, તે બધું લોકો ચૂકી ગયા હોત. જ્યોત સે જ્યોત જલે એ ન્યાયે સ્વાર્થને સ્થાને પરમાર્થનો પ્રકાશ સર્વત્ર પ્રસરવા લાગે છે. ઈસુએ પરમાર્થની પરાકાષ્ઠા બતાવી છે, મિત્રો ખાતર પોતાના પ્રાણ પાથરવા. પિતર પણ ઈસુની માફક ક્રૂસ ઉપર જ મૃત્યુ પામે છે. પિતરે કોઈ ગુનો કર્યો હતો એટલા માટે તેમને ક્રૂસે ચડાવવામાં આવ્યા? ના. પિતર ગોવાળ હતા, ધર્મસભાના વડા ધર્મગુરુ હતા. પોતાના જોક માટે તેમણે પ્રાણ પાથર્યા. આજે ઈસુના રંગે એટલા બધા ભક્તો રંગાયેલા છે કે સંસાર ધીમે ધીમે શુદ્ધ અને પવિત્ર થતો જાય છે. સંસાર પોતાની મલિનતા મૂકે છે, એને સંસારની ઈસુ સામેની હાર કહેવાય. સંસારમાં જેની લાઠી તેની ભેંસ એવો રિવાજ છે. સંસારમાં બોલે તેના બોર વેચાય છે. ઈસુએ એક સિદ્ધાંત આપ્યો કે એક ગાલ પર તમાચો મારે તો બીજો ગાલ ધરવો. મહાત્મા ગાંધીએ આ સત્યનો પ્રયોગ કર્યો અને અહિંસાના માર્ગે મહાન બ્રિટિશ સામ્રાજ્યને હરાવ્યું. ઈસુ આજે પણ તેમના ભક્તો દ્વારા સંસાર ઉપર વિજય મેળવે છે.
યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. તેની એ પહેલાથી તું છે, તું તો ઈશ્વર અનાદિ અનંત, તું તો ઈશ્વર અનાદિ અનંત. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. એમ કહીને માનવને તું માટી મહી પાછા મોકલે, માટી મહી પાછા મોકલે. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન, તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન, તારે મન તો વર્ષ હજારો જાણે રાતની ઘડી સમાન, જાણે રાતની ઘડી સમાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન.